દહેગામ તાલુકાના અમરાજીના મુવાડામાં 7 વર્ષના બાળકને તાવ આવતા ચાંદીપુરા વાયરસનો શંકાસ્પદ કેસ નોંધાયો છે. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના અમરાજીના મુવાડા ગામના 7 વર્ષના એક બાળકને તાવ, ખેંચ સાથે મગજના તાવની અસર જણાતા અમરાજીના મુવાડા ગામના માંઢ વિસ્તારમાં 60 જેટલા ઘરોમાં સર્વેલન્સ કામગીરી હાથ ધરવામાં આવેલ છે અને ચાંદીપુરા વાયરસની તપાસને અર્થે બાળકનું સેમ્પલ એનઆઈવી પુણે ખાતે મોકલવામાં આવ્યો છે. બીજી તરફ ગામમાંથી ચાંદીપુરા વાયરસનો શંકાસ્પદ કેસ સામે આવતા સ્થાનિક આરોગ્યની ટીમ દ્વારા રોગ અટકાયત માટેના પગલાં હાથ ધરવામાં આવ્યા છે. બાળકને સારવાર માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.